હા હા, બાયડી વગર બધું સૂનું સૂનું લાગે. કેદુની રિહામણે છે. આ તેડવા જવાનો પ્લાન થાય છે ને મારું દીકરું કોઈ સામું જોતું નથી. કરવું શું? આજ ગણતરી છે કે તેડી આવું, ભલે ને ભૂલ માગવી હોય માગી માગી લેવી ભલે પડે, પણ તેડી આવાય. બૈરું ઘરે સારું, પિયરમાં થોડું કઈ સારું લાગે. હમ લાય જવા તો દે ગામમાં.
બોલો, હું અહીંયા કેદુની રિહામણે સૌ તોય મારો ધણી છે ને મહણિયો મને તેડવા જ ન આવતો. મને તો લાગે છે હવે છે ને એને મારી યાદેય ન આવતી. હવે છે ને મારે અહીંયા જવું જ નથી, ગમે એમ થાય હવે અહીંયા જવું જ નથી. હવે છે ને મારે છૂટા છેડા કરી નાખવા છે.
આ ફૂલી, પડારો ન કરવો અને આમ જો ખાવાનું બનાવીને રાખ.
તેડવા આવે તોય નથી જવું. હા,
હું જાઉં છું હવેડે, ઓલો હમણાં માલ પાવા આવશે, અહીંયા આડું રહેવું જોઈશે ને માલ છે ને ઓલા વાડીમાં ગરી જાય છે, તો હું અહીંયા જાઉં છું.
એ હો ગાયો ઘા આવજે, હાલતા હું રાંધી નાખું.
સારું હાલ.
મારા ભાઈએ રાંધવાનું કીધું છે, રાંધી નાખું પેલા તો બધુંય કામ કરું. અને હવે તો જવું જ નથી, મને દાય ચડી ગઈ છે.
મારું દીકરું બોલો કોઈ વાહન નથી દેખાતું. આમ વાડે કોઈ જાતું હોય ને તો વાડીએ વહી જવું, હાલીને તો ન જાવું. મારું દીકરું બોલો કોઈ દેખ હા, મારો દીકરો હાલીને આવે બોલો. મેં મોટરસાયકલ લઈને આવે ને તો વાડીએ વહી જાવ. હા મગન, હા અરુણભાઈ
સારું ગોબર, કેમ છે?
એ કેમ છે? નહીં તારે કેમ છે એમ કે
મારે ક્યાં અત્યારે હરખું હાલે?
તે એટલે જ કહું છું બેન તેડી આવ્યો કે ન તેડી આવ્યો?
ના, હજી નથી તેડવા ગયો.
એ તારી મને તને શરમ નથી થતી કાકા?
કા
પાંચ મહિના થયા હવે તેડી આય ને પાછી તારી માં આવશે નહીં.
હે
હે પછી આમ જો આમાં ઝાઝો ટાઈમ થાય ને એટલે લખાઈ જાય.
ગોબર, હાચી વાત.
હે રોમાં પણ એ આમ જો રોવું હોય ને તો અહીંયા જઈને રોજી. એટલે કેમ કરતા શું થયું તું એટલે
કાંઈ નહીં, રાતે ધક્કો ગયો છે ભાઈ, કઈ બધું ન કહેવાનું હોય.
રાતી એ નો ક્યાંક કાંઈ નહીં, પણ આમ જો તેડી જાય તારી મને, નકર આમ જો એકલો રહીશ પછી હાથે રોટલા ઘડતો હોય છે.
ગોબર, મને બહુ યાદ આવે મારી બહેની
હા ભાઈ અત્યારે હાથે રોટલા ઘડે કે ન ઘડતો?
ઘણું.
હે તે તેડી આય પછી ઘડવા નહીં, સમજો
હા ગોબર, આખા ગામમાં તે મને આજ હાકી ચલાવી હતી માતાજી ને.
દીદી.
હા,
હે તો આ તેડી આય જા, અત્યારે જ જા, હું તને કહું.
હું આમ જો તૈયાર થઈને તેડવા જ નીકળ્યો હવે.
હે તો સારું કહેવાય, લે જા તેડી આય તેડી આય.
હા, તેડ જવું બૈરું કરીએ સારું.
હા હા જા.
હાલ જવાનું.
આ તેડી આવે ને મારું દીકરું એકાદું આવે છે મોટરસાયકલ, આ બધા આવે તો બે જા. એ આમ લેતો જા ની લે વાળીએ.
મારો દીકરો ન લઈ ગયો બોલો. કાંઈ વાંધો નહીં, વાઈટ જોવા જાવ.
હવે છે ને મારે પાંચ દી વાટ જોવી છે. પાંચ દી માલપા છે ને મને તેડવા આવે ને તો જાવું છે, નક નો તેડવા આવે ને એટલે મારા ભાઈને કેવું છે હવે તું લખી જ નહીં. બોલો કેવો છે, કેટલા દી થઈ ગયા તો એ મોઢું નથી દેખાડતો. બોલો હાલ બાજુ શું કરવાનું? ના પંખામાં શું થયું છે કાંઈ ખબર જ નથી પડતી. બોલો આ ફરતો જ નથી.
એટલે આ પોપટીયો હજી માલ લઈને આવ્યો. આ પડાવમાં છે દેખાય? આ મારું દીકરું મારે અહીં આવવું પડે, નકર છે ને આ માલ એકલા અહીં પાણી ન પીવે ને કોકના પડામાં ગરી જાય. આ કાયમની માથાકૂટ છે. નક્કી અહીંયા ફરતે વાંડો કરવો જોઈએ. હવે ઝટ માલ લઈને આવે ને તો મારે આ કામ પતે.
એટલે મારા દીકરા ઘરે કોઈ છે જ નહીં. શું આ મારા દીકરા ઘર મૂકીને બીજે રહેવાના વહી ગયા ને? એ ઘરે કોઈ છે?
એ અમારે નથી ભંગાર દેવો, તું અહીંથી જા.
એ ભંગાર વેચવા વાળો ને લેવા વાળો નથી. મારી દીકરી લે કે નસ ભંગાર દેવો, એટલે હું ભંગારીયો લઈ ગયો.
તમે કીધું ને હાલ બાજુ કેમ આજ દેખાણા?
લે દેખાણા અહીંયા મારું હાહર્યું છે, લે કે દેખાણા તેડવા આવ્યો છું.
કોને? મને?
ના ના તાર બાપાને.
એટલે બાપ હમાણી ન જાતા હો, તમને કહી દઉં છું, સરખી રીતે વાત કરો.
પણ કાંઈ હું તારા બાપાને તેડવા ન આવ્યો, તને તેડવા આવ્યો હોય.
તેડવા આવ્યા છો હે?
હા.
તો હું તમને શું કહું છું, તમે છે ને ઘડીક આયા બેહો તો હું છે ને મારા ભાઈને હાથ પાડી આવું, એ અવેડે ગયો હે ને તા.
અરે હા ભાઈ, લાંબા ટૂંકી બધી જવા દે, એ ઘેરે થયું હોય એ ડખો એ બધું જવા દે, સમજી? અને ચલો ભાઈ તૈયાર થઈ જા, બીજી કાંઈ આગળ વાત ન હાંકતા.
એમ હું નહીં તૈયાર થાવ, પેલા મારા ભાઈને મારે પૂછવું પડે.
હવે પણ તાર પૈસા
એ અવેડે છે, હું હાથ પાડી આવું.
પણ થેલો ભૈલ્યા ને પરબારા વહી જાય અહીંયા શું?
ના તો મારા ભાઈ મને મારી મારીને તોડી નાખે, મને કે તું પૂછ્યા વગર વહી ગઈ.
હા હા તો જા જા તમ તાર જા.
આ બેહી જો,
હા અને હાવ દુબરી પડી જાય બોલો અહીંયા આયા પછી.
એ તમારું ટેન્શન.
મારું ટેન્શન છે આ ખાવા નહીં જડતું હોય કે. એ તો હું હાસવું બાબા, જેવા તેવા કામ નથી. અહીંયા થડસા જેવી કરી જ મેં.
ત્યાં તું એ ઓલા રૂખડાની વાડીમાં જ દેખાતો નથી તો સારે ક્યાં માલ? આ તે ફટાફટ અહીં અવેડે લઈને આય કાકા, હું ક્યારનો વાટ જોઉં છું. આવતા વેર રાખજે માલ, પછી કેટલી ઘડી તરસ્યા રે. હારું હાલ. મારો દીકરો આ માલ સારવા વાળો છે ને એવો ઢીલો માણસ છે ને કામ જ ન કરે.
એ ભઈલા આમ ઘરે હાલ તો, એ તારા બનાવી આયા છે મને તેડવા.
શું થયું? હે?
હા
અરે એની જાત ને તારી જાત. હાલ હાલ, દેખાય હાલ.
માજેની પાતળી પાતળી કમરિયા થઈ જઈ છે અને આવે ત્યારે હાસા કાંઈ બોલવાનું થતું ન, માફી માંગવાનું થાય ને તો માફી.
શું પધાર્યા?
એ રામ રામ તો કરી પેલા, રામ રામ.
હા રામ રામ ભાઈ, હવે રામ રામ જ છે. હવે શું છે
મજાનો તું ખૂંટિયા જેવો થઈ ગયો,
તે થઈ જ જાય ને, ખાવા જ હોય મારે કઈ
તારી બોન દુબરી પડી જાય. લે
ઈ પડી જ જાય ને તારા ટેન્શનમાં મહણિયા.
મારા ને હવે તમે આ ખાવા નહીં દેતા હોય સારું. પૂછો, પૂછીને પૂછ, કાજુ બદામ ખવડાવું કરે
કાજુ બદામ ખવડાવે?
ખોટી નો છે.
એ
પણ ચોખ્ખું ઘી ખવડાવું, ચોખ્ખું ઘી ખવડાવું પૂછ લે. અને સમજો બાકી શાંતિ છે જો તેડવા આવ્યો છે,
ખવડાય એ મોકલવા બોકલવાની થાતી નથી, આયો ની રસ્તે પાછો વઈ જાય.
પણ મારી ભૂલ ભાઈ, બધી ભૂલ બસ.
એટલે અમારે ભૂલ હારે લેવા દેવા જ નથી. તું ભૂખ્યા મરે, તું કઈ ખાવા ન દે.
આ હા હા હા, તારી બોન અમથી અહીંયા ખૂંટિયા જેવી થતી.
હવે થયો એ તો હાથે દાડિયા જાતી હતી ને હાથે રાંધીને ખાતી, તું કાંઈ નથી બંધાવતો.
એટલે સમજો, હા ભાઈ મોકલી દે અને તારી બોન ને આવવું છે.
તાર જાવું છે?
એ મારે કાંઈ ન જાવું. મહણિયો રહ્યો ને આજ દી લગીન તો આવ્યો નહીં, આજ છે ને એને ગરજ પડી છે ને એટલે આવ્યો છે, નકા મહણિયો મને એક ફોન ન કરતો. બોલો
મને બધી ખબર છે ભાઈ, ઘરજે આયા છે. મારી બોનને હારા ઘરમાં ફરીથી આમ જો ઘરગાઈ દેવી, પણ તને નથી.
એટલે એટલે હજી તમારે બીજે દેવાની ગણતરી? ના ના એવું છે.
અરે સી એટલે એટલે દાદાગીરી તું મારા ઘરે નો કર.
એટલે સમજો, એટલે તારે બીજે દેવાની, મારી યાર છૂટું નથી ને બીજે દેવાની ગણતરી.
દયા દઉં, મારી મરજી મારી બોન.
તારી મને કોઈ નો રાખે.
એટલે તું ગાય હું લેવા દેશે અને હું નો હુકામ નો હુકામ રાખે નો હુકામ રાખે.
ઓય મારી, ઓય બાપા,
કાલ લઈને પરમ દી તારે જોવું હોય તો બારીએથી જોઈએ, છોકરો ઘરક વાવશે.
હું હું લેવાનું જોઉં? મારે જોયું ન થાય, હું હું લેવા જોઉં?
આ તો નીકળને અહીંથી ઉપર.
લે સમજો, બાકી તારે બીજે કરવું હોય શું અને તારી બોન કરતા આમ જો તારથી હારી ન લાવું ને તો મને કીજે.
સમજો,
હા ભાઈ લઈ આવજે, લઈ આવજે.
અમારા ગામના રૂખડ કાકા મારા મોવડી થવા તૈયાર જ છે,
એટલે જ મહણિયો તું મારી યાર બાજસ કા, મને બધી ખબર હતી.
તો પણ આમ હાલતી થાય મારે શા બાજુ? હાલ
એટલે બીજી લાવવી એટલે અહીંયા આવીને નાટક કર્યા.
તમે કયો તું કે કે તારી,
ઝાયલ આને આને ઝાયલ આને ઝાયલ આને દેવો જ જોઈશે.
માર પેલા માર.
ઓય મારી રે, ઓય બાપા, ઓય બાપા,
આજ પછી આ ઘર બાજુ આવ્યો ને ટાંગા ભાંગી નાખી નીકળી
ઓય બાપા,
વેચી નો થા.
બીજે દીથી તોય મજા નહીં. જાઓ.
બોન હવે તારું શેક ગોતવા જવું જોઈશે. સમજો તને ગમે ને છોકરો મને હાથ પાડજે, આમ જો હું તાત્કાલિક પરણાઈ દઈશ.
બોલો હવે મારે શું કરવું? ઓલો તેડવા આવ્યો તો અને હું ગઈ નહીં. હજી થાવું થાય, લાય હું ગાયો છે ને ખાવાનું દઈ દઉં મારા ભાઈને.